વિદ્યાર્થી મિત્રો, હવે આગળના વિડીયોમાં આપણે જે દાખલો કર્યો એના જેવો જ આ દાખલો છે. જો તમારે પ્રયત્ન કરવો હોય તો તમારી જાતે કરી શકો છો. જો વિદ્યાર્થીઓ વીક હોય અને ડાયાગ્રામ જોયા પછી જાતે કરવા માંગતા હોય તો તમે વિડીયોમાંથી જોઈને ડાયાગ્રામ બનાવો, ધીરે ધીરે પ્રેક્ટિસ કરીને આખો દાખલો પોતાની રીતે ગણવા પ્રયત્ન કરો. આ દાખલો શરૂ કરીએ. આમાં કહેવામાં આવ્યું છે કોસ એની કિંમત 4ના છેદમાં 5 છે, સાઇન એ અને ટેન એ શોધો. તો સૌથી પહેલાં આપણે કાટકોણ ત્રિકોણ, રાઇટ એંગલ ટ્રાયંગલ બનાવીશું. તો આ થયું મારું રાઇટ એંગલ ટ્રાયંગલ. હવે વિદ્યાર્થી મિત્રો, ટ્રાયંગલની અંદર આપણે શોધવાના કોના ત્રિકોણમિતીય ગુણોત્તરો છે? એના, ખૂણા એના. તો ખૂણો એ ક્યાં તો તમે અહીં લઈ શકો ને ક્યાં તો તમે અહીં લઈ શકો, બેમાંથી એક જગ્યાએ તમે લઈ શકો. તો અહીંયા મેં એ લીધું, બી સી, રાઈટ. જેના ત્રિકોણમિતીય ગુણોત્તરો શોધવાના હોય તે ક્યારે પણ કાટખૂણા પર લેવું નહીં, તે ક્યાં તો અહીં લઈ શકાય કાં તો અહીં લઈ શકાય. હવે વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે Cos A, તો કોસ એની કિંમત છે 4ના છેદમાં 5. પણ એ કરતાં પહેલાં આપણે ઇન્ફોર્મેશન લખવાની છે. તો અહીંયા આપણે લખી દઈશું કે ત્રિકોણ એબીસીમાં ખૂણો બી કાટખૂણો છે, રાઈટ? કારણ કે આ ત્રિકોણ આપણે આપણી રીતે બનાવ્યું છે, રાઈટ? ડાયાગ્રામ વિશે કોઈ ઇન્ફોર્મેશન નથી. ખૂણો બી કાટખૂણો છે. હવે વિદ્યાર્થી મિત્રો, ખૂણા એના ગુણોત્તરો શોધવાના છે, તો આપણે ખૂણા એને થેટા લઈ લઈએ. અહીંયા થેટા. હવે અહીં થેટા છે એટલે અહીં સામેની બાજુ કઈ થશે? તો બીસી સામેની બાજુ, કારણ કે ખૂણા એની સામેની બાજુ આ છે. તો અહીંયા આપણે લખીશું સાબા, સામેની બાજુ, બરાબર છે. આ થશે પાસેની બાજુ, તો અહીંયા આપણે લખી દઈશું પા બા, પાસેની બાજુ. અને આ છે આપણું કર્ણ, તો અહીંયા આપણે લખી દઈશું કર્ણ. હવે વિદ્યાર્થી મિત્રો, આ જે માહિતી છે તેના આધારે આપણે કેલ્ક્યુલેશન કરીશું. Cos A is equals to આપણને કહેવામાં આવ્યું છે 4ના છેદમાં 5. હવે કોસનું ફોર્મ્યુલા શું છે? જે ફર્સ્ટ વિડીયો મેં સમજાવ્યું, પાસેની બાજુ છેદમાં કર્ણ. તો અહીં હું લખીશ પાસેની બાજુ છેદમાં કર્ણ બરાબર 4ના છેદમાં 5. હવે પાસેની બાજુ છે કઈ? તો પાસેની બાજુ છે એ બી. તો અહીંયા હું લખીશ એ બી છેદમાં એસી is equals to 4ના છેદમાં 5. હવે વિદ્યાર્થી મિત્રો, એ બી અપોન 4, આ 4ને મેં અહીં લઈ લઈશ અને એસીને અહીં લઈ લઈશ. એ બીના છેદમાં 4, એસીના છેદમાં 5 અને એના બરાબર હું ધારી લઈશ કે. હવે વિદ્યાર્થી મિત્રો, શું થશે? બંનેના બરાબર કે, AB upon 4, AB upon 4 બરાબર પણ કે એન્ડ એસી અપોન 5 બરાબર બી કે. તો શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? એબી બરાબર 4 કે અને એસી બરાબર 5K, એટલે કે બે બાજુ મને મળી ગઈ. એબીની કિંમત આપણે મૂકીશું 4K, તો આકૃતિમાં આપણે એબીની કિંમત મૂકી દઈએ 4K, એસીની કિંમત આપણે મૂકી દઈએ 5K અને બીસી આપણે શોધવાનું છે. હવે પાયથાગોરસ થિયરમનો ઉપયોગ કરીશું, તો અહીંયા આપણે લખીશું પાયથાગોરસના પ્રમેય પ્રમાણે. પાયથાગોરસના પ્રમેય પ્રમાણે જ્યાં કાટખૂણો બનતો હોય તેની આજુ અને બાજુ, તેની એડજસન્ટ સાઇડ્સ, આજુબાજુ ઇક્વલ ટુની એક બાજુ આવશે. તો અહીંયા લખીશું આપણે એબી સ્ક્વેર, કારણ કે અહીં કાટખૂણો છે, એબી અને બીસી એની પાસપાસેની બાજુઓ છે. AB square plus BC square is equals to કર્ણનો વર્ગ, કર્ણ છે એસી, એસી સ્ક્વેર. જો તમને કર્ણ સામેની બાજુ પાસેની બાજુ ન સમજાતું હોય તો તમે વિડીયો બંધથી જુઓ. હવે એબીની કિંમત આપણે રાખી દઈએ 4K, તો શું થઈ જશે? 4K square plus બીસીની કિંમત ખબર નથી તો બીસી જ રાખીએ. એસીની કિંમત રાખી દઈએ 5K, અહીંયા લખી દઈએ 5K square. હવે 4K નો સ્ક્વેર શું થશે? 16K square plus BC square is equals to 25K square. હવે વિદ્યાર્થી મિત્રો, BC square is equals to 25K square minus 16K square. 25K સ્ક્વેરમાંથી 16K square જાય તો કેટલા રહેશે વિદ્યાર્થી મિત્રો? 9K square, right? આ 16K square આ બાજુ આવે તો માઇનસ થઈ જાય. હવે વિદ્યાર્થી મિત્રો, નાનામાં નાના ભાગ કરીએ 9K સ્ક્વેરના, તો અહીં આપણે બીસી કરી દઈએ. આ સ્ક્વેર કાઢી નાખવા માટે આપણે આ 9K સ્ક્વેરને રૂટની અંદર લઈએ છીએ અને એનું પ્રાઇમ ફેક્ટરાઇઝેશન કરીએ છીએ. 9 એટલે 3 ગુણ્યા 3, કે સ્ક્વેર એટલે કે ગુણ્યા કે. હવે કોણ રૂટની બહાર આવશે? તો વિદ્યાર્થી મિત્રો, જેની ટીમ બને તે રૂટની બહાર આવે, તો 3 અને કે, એટલે કે મને બીસીની કિંમત મળી ગઈ 3K, 3K. તો અહીંયા હું લખી દઈશ 3K. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે શોધવાનું શું છે? Sin A tan A. તો સાઇન એ અને ટેન એ શોધવા માટે આપણે શું કરીશું? તો અહીંયા લખીશું સાઇન એ. સાઇનનું ફોર્મ્યુલા શું છે? સામેની બાજુ, સામેની બાજુ છેદમાં કર્ણ. હવે સામેની બાજુ કઈ છે વિદ્યાર્થી મિત્રો? સામેની બાજુ છે 3K, તો અહીંયા હું લખીશ 3K. કર્ણ શું છે? 5K. હવે કે કે કેન્સલ, એટલે થઈ ગયું 3ના છેદમાં 5. બીજું શોધવાનું છે આપણે ટેન એ, તો અહીં લખીશું ટેન એ. ટેન એનું સૂત્ર શું છે? સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. સામેની બાજુ કઈ છે? 3K. પાસેની બાજુ કઈ છે? 4K. તો એનો જવાબ થઈ જશે 3ના છેદમાં 4. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, તમે ત્રિકોણમિતીય ગુણોત્તરો શોધી શકો છો. તમને આ સિવાયના ત્રિકોણમિતીય ગુણોત્તરો શોધવાનું કે કોસેક, સેક, કોટ, તો પણ તમે સરળતાથી શોધી શકો. હવે વિદ્યાર્થી મિત્રો, આવો એક બીજો દાખલો છે અને હું બધા જ વ્યુઅર્સને, બધા જ સ્ટુડન્ટ્સને રિક્વેસ્ટ કરું છું કે આ જાતે પ્રયત્ન કરો, નહીં આવડે તો જ આનું સોલ્યુશન જુઓ. નેક્સ્ટ વિડીયોમાં હું આ વિડીયોનું સોલ્યુશન અપલોડ કરીશ. Thank you so much.